Hello friends, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવી મસાલા કારેલાની સબ્જી. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ બનાવવાનું કારેલાની સબ્જી. મેં અહીંયા કારેલાની સબ્જી બનાવવા માટે 250 ગ્રામ karela લીધા છે. તો ધોઈને મેં લઈ લીધા છે. તો પહેલાં એના આપણે આ જે ડીટીયા છે એ કાપી નાખીશું બધા જ કારેલાના. હવે આપણે બંને બાજુથી ડીટીયા કાપી નાખ્યા છે એના. હવે એને આપણે ઊભા સમારી લેવાના છે. તમે એને છોલી પણ શકો છો. આવી રીતના આપણે એને સમારીને ઊભા ચીરિયા આપણે કરવાના છે. તો આવી રીતના સમારી અને કટકા કરી લેશું આપણે એને અને ચીરિયા કરી લેશું. હવે આપણે અડધા એના પીસ કરી લીધા છે. હવે એને આપણે સમારી લઈશું. જે રીતના આપણે ખાવાના ઉપયોગમાં લઈએ છીએ, જે રીતના ગળ્યું ખાતા હોઈએ આપણે, ખાટું ખાતા હોઈએ છીએ આપણે, તુરું ખાતા હોઈએ છે, નમકીન ખાતા હોય છે, એ રીતના આપણા શરીરની અંદર કડવું પણ જવું જરૂરી છે. તો કારેલાના હેલ્થ બેનિફિટ ઘણા બધા છે. જે લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય, લીવરનો પ્રોબ્લેમ હોય, એના માટે karela the best છે. ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય તો જે આ લોકો karela ખાય તો શુગર લેવલ ઘણું બધું ડાઉન થઈ જતું હોય છે અને આની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં વિટામિન્સ અને મિનરલ હોય છે. તો karela ખાવાના ઉપયોગમાં લેવા જોઈએ. karela છે એ આપણા લોહીને છે એકદમ શુદ્ધ કરે છે અને હાર્ટને હેલ્ધી રાખે છે. જેને હાર્ટનો પ્રોબ્લેમ હોય એને karela ખાવા જોઈએ અને karela આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. એની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં પ્રોટીન હોય છે, તો એ વાળને પણ હેલ્ધી રાખે છે અને આની અંદર એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, એટલે સ્કિનને પણ એકદમ હેલ્ધી રાખે છે. karela મેં છે ઊભા આવી રીતના ચીરિયા કરીને સમારી લીધા છે. તમે કોઈ બી શેપમાં સમારી શકો છો. હવે આની અંદર આપણે મીઠું એડ કરીશું. તો મેં અડધી ચમચી મીઠું લીધું છે, એ આપણે એડ કરી દઈશું. 5 ચમચી મેં હળદર લીધી છે, એ એડ કરી દઈશું આપણે એની અંદર. અડધું લીંબુ છે આપણે અંદર નીચોવી દઈશું, જેથી કરીને જે karela કડવા લાગતા હોય એ નહીં લાગે. અને આ શાક એટલું બધું ટેસ્ટી બને છે કે બાળકો પણ એમ કે હોશે હોશે ખાશે, કારણ કે આનું શાક બિલકુલ કડવું નથી બનતું, કારણ કે આપણે લીંબુ નીચોવેલું હોય છે અને આની અંદર આપણે જે શાક બનાવવાના છે એ બિલકુલ શુગર ફ્રી બનાવવાના છે. એટલે એકવાર આ જરૂરથી ટ્રાય કરશો. હવે આ જે હળદરને મીઠું અને લીંબુ મિક્સ કર્યા છે આપણે એને હલાવી લઈશું અને આને 15 મિનિટ આપણે રાખવાના છે, જેથી કરીને એનું જે કડવું પાણી છે એ છૂટું પડી જાય.
હવે જે આપણે કારેલાને મીઠું ને હળદર અને લીંબુમાં રાખ્યા હતા 15 મિનિટ, એ થઈ ગઈ છે 15 મિનિટ. હવે એને આપણે નીચોવીને લઈ લેવાના છે. આવી રીતના નીચોવશો એટલે બધું જ પાણી છે એ કડવું અને ખાટું બધું નીકળી જશે અને વ્યવસ્થિત નીચોવાઈ જશે અને karela છે એ એકદમ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો બધું ખાટું પાણી અને કડવું પાણી નીકળી રહ્યું છે. જે લોકો ડાયટિંગ કરતા હોય એના માટે બી karela બેસ્ટ છે, એટલે એને ડાયટિંગમાં બી ઉપયોગમાં લેવા જોઈએ, જેથી કરીને જેને બોડી વધતું હોય તો karela ખાવાથી બોડી છે એ વધતું નથી, કારણ કે ઓછામાં ઓછી કેલેરી હોય છે એ કારેલાની અંદર હોય છે. બધું જ કડવું પાણી છે એ નીકળી ગયું છે. આમાં બી નીકળતા હોય, જો તમને ભાવતા હોય તો બી પે તમે યુઝ કરી શકો છો. મારે એકદમ કૂણા karela છે એટલે બી નીકળ્યા નથી. હવે જે karela છે એને આપણે સેલો ફ્રાય કરવાના છે. તો મેં 1.5 પાવડું હું તેલ લઈશ, જેથી કરીને એમાં સેલો ફ્રાય થઈ જાય. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું અને ત્યાર પછી આપણે karela એડ કરશું. હવે જે karela હતા એને આપણે તેલમાં એડ કરી દઈશું અને સેલો ફ્રાય કરી લઈશું. કારેલાને આપણે 5થી 7 મિનિટ સેલો ફ્રાય કરી અને રાખવાના છે અને ત્યાર પછી આપણે મસાલા કરશું. હવે એને ઢાંકી અને 5થી 7 મિનિટ આપણે એને ચડવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ અને હલાવી લઈએ. ફ્રેન્ડ્સ, કારેલાની સબ્જી એટલી બધી ટેસ્ટી બને છે કે બાળકો પણ જો નહીં ખાતા હોય તો એ પણ ખાતા થઈ જશે, એટલી બધી ટેસ્ટી બને છે. અને મોટાઓને તો એટલું બધું ભાવશે કે રોટલી ઓછી પડશે, એટલું આ સરસ શાક બને છે. તો આ તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. 3થી 4 મિનિટ થઈ ગઈ છે. હજી આપણે 4-5 મિનિટ રાખશું એટલે karela છે એ એકદમ સોફ્ટ થઈ જશે.
આપણે સબ્જીને જોઈ લઈએ. karela ચોટી ના જાય એનું ધ્યાન રાખવું અને બબે ત્રણ ત્રણ મિનિટે હલાવતા રહેવું અને ચેક કરતા રહેવું. જો હલાવશો નહીં તો નીચે બેસી જશે. હજી થોડીક વાર છે, આપણે એને રહેવા દેશું. હવે karela છે એ થઈ જવા આવ્યા છે, આપણે ચેક કરી લઈએ. તમે આમ ભાંગશો એટલે જોઈ શકો છો karela સોફ્ટ થઈ ગયા છે. આવી રીતના તમે દબાવશો તો karela છે એ ભાંગી જાય છે, એટલે karela એકદમ સોફ્ટ થઈ ગયા છે. ત્યારે તમે વઘારો આવી રીતના, ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, જેથી કરીને karela છે એ નીચે ચોંટી ના જાય. હવે karela છે એ સેલો ફ્રાય થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. હવે આપણે કઢાઈની અંદર 1.5 પાવડું તેલ એડ કરીશું, કારણ કે વધારાનું તેલ આપણે કારેલાની અંદર જે સેલો ફ્રાય કરેલા એની અંદર રેડેલું છે, એટલે બહુ તેલ આની અંદર નહીં. તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે એની અંદર આપણે અડધી ચમચી છે એ જીરું એડ કરીશું. આપણે 1 ચમચી છે એ વરિયાળી એડ કરીશું. આપણે વરિયાળીનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે. જે આપણે કડવા karela લાગતા હોય એ બિલકુલ નહીં લાગે. થોડીક હિંગ એડ કરીશું આપણે એની અંદર, કઢી પત્તા એડ કરીશું અને એક મેં ડુંગળી સમારીને લીધી છે એ આપણે એડ કરી દઈશું આની અંદર. અને સાંતળી લઈશું વ્યવસ્થિત. આપણે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. હવે અહીંયા મેં લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ આપણે એડ કરી દઈશું. તમે ફ્રેન્ડ્સ મારી ચેનલમાં નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આ સબ્જી ફ્રેન્ડ્સ ખાવામાં એટલી બધી ટેસ્ટી લાગે છે કે અમારા ઘરે અઠવાડિયામાં એકવાર તો જરૂર આ સબ્જી બનતી હોય છે. અને ચોમાસામાં તો આ સબ્જી ખાવાની એકદમ મજા પડી જાય. અને અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, એટલે આપણે કહેવત છે ને ભાઈ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તો આ કારેલાનું શાક એટલું બધું સરસ બને છે કે આપણને ખાવાની ચોમાસામાં મજા જ પડી જાય. તો આ ફ્રેન્ડ્સ એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ખાવાની મજા આવશે અને એટલું બધું ટેસ્ટી બને છે આ શાક, અને એ પણ સુગર વગર. ડુંગળી છે એ સંતળાઈ ગઈ છે, આપણે એની અંદર મસાલા કરી લઈશું. તો મેં 1થી 1.5 ચમચી છે એ વરિયાળીનો પાવડર લીધો છે, તો આપણે એડ કરી દઈશું એની અંદર. વરિયાળીનો પાવડર બી આની અંદર ખૂબ જ સરસ લાગે છે. મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો એ આપણે એડ કરી દઈશું. મેં 2 ચમચી લીધું છે. ધાણા જીરું પાવડર લીધો છે મેં, એ પણ આપણે 2 ચમચી એડ કરશું અને બધું હલાવી લઈશું. હવે મેં ગરમ મસાલો પાવડર લીધો છે, એ પણ આપણે એડ કરી દઈશું. એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે આની અંદર. હવે આપણે જે karela સેલો ફ્રાય કરીને રાખ્યા હતા એ આની અંદર આપણે એડ કરી દઈશું. આ સબ્જી એકદમ સરસ ક્રિસ્પી સરસ બને છે, ટેસ્ટી બને છે. તમે એનો કલર પણ જોઈ શકો છો. જોતાં જ આપણને મોઢામાં પાણી આવી જાય એવો એનો મસ્ત કલર આવ્યો છે. અને ગરમ ગરમ રોટલી સાથે તો ખાવાની એકદમ મજા આવે એવું આ સરસ શાક બન્યું છે. હવે આપણે કોથમીર છે એ એડ કરી દઈશું થોડીક, અને આપણી સબ્જી છે એ રેડી થઈ ગઈ છે. આ રીતના ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ સબ્જી બને છે. સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હવે આ સબ્જી છે આપણે સર્વ કરી લઈશું. સરસ સબ્જી બનીને આપણી રેડી થઈ ગઈ છે. તો ચાલો બધા જમવા.
તો આપણી સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. તો ચોમાસાની સિઝનમાં આવી સબ્જી બનાવીને તમે પણ એન્જોય કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.